મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે navratri વર્ષમાં ચાર વાર આવે છે, જેમાં બે ગુપ્ત navratri અને એક શારદીય અને એક ચૈત્ર નવરાત્રિ. આ વર્ષે આદિશક્તિ મા દુર્ગાની ઉપાસનાનો પર્વ ત્રીસ માર્ચથી શરૂ થઈ ગયો છે. કહેવાય છે કે નવરાત્રિના નવ દિવસોમાં મા દુર્ગાની ભક્તિભાવથી પૂજા કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, માતાના ઘણા જ રૂપો છે અને એ બધા જ રૂપો ભક્તોને સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપનારા છે. તેના ભક્તોના થોડા જ પ્રયાસથી માતા તરત જ પ્રસન્ન થઈ જાય છે અને તેમની ખુશીઓથી ઝોળી ભરી દે છે. તેમજ કેટલીક વાર ભક્તોની નાનકડી ભૂલ પણ માતાને નારાજ કરી દે છે. અર્થાત જેટલી જલ્દી માતા પ્રસન્ન થાય છે એટલી જ જલ્દી માતા રુષ્ટ પણ થઈ જાય છે. જેથી આપણે ક્યારેય એવા કામ ન કરવા જોઈએ જેનાથી માતા રુષ્ટ થઈ જાય. હંમેશા એવા જ કામો કરો જેનાથી માતા હંમેશા પ્રસન્ન રહે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે નવરાત્રિમાં કેવા કામો કરવા જોઈએ જેથી માતા આપણા ઉપર પ્રસન્ન થાય અને આપણા ઉપર કૃપા કરે ને આપણને મનચાહ્યું ફળ પ્રદાન કરે. પણ શું તમે જાણો છો આપણે કઈ ભૂલોને કારણે મા નારાજ થઈ શકે છે અને આપણને એમના ક્રોધનો સામનો કરવો પડી શકે છે? તો આજના વિડીયોમાં આપણે જાણીશું શાસ્ત્રોમાં બતાવેલા એ કામો વિશે જેને નવરાત્રિના નવ દિવસ કરવા અશુભ માનવામાં આવે છે. જેમ કે નવરાત્રિના નવ દિવસોમાં માસિક ધર્મવાળી સ્ત્રીઓને કઈ વાતોનું ધ્યાન રાખવું, આ નવ દિવસોમાં શારીરિક સંબંધ બનાવવાથી શું થાય, એક બધા જ કાર્યોને જાણવા માટે તમે આ વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો, કેમ કે તમે પણ જાણી શકો કે શું તમે પણ આવી ભૂલો નથી કરતા ને. મિત્રો, ઘણીવાર આપણે ઘણા જ પ્રયત્નો કરીએ છીએ, આપણે કુળદેવીને આપણે પૂજાપાઠ, ધૂપદીપ, આરાધના બધું જ કરીએ છીએ, છતાં પણ આપણી કુળદેવી આપણી મનોકામના પૂરી કરતી નથી. તેથી શાસ્ત્રોમાં બતાવ્યા પ્રમાણે તમારે આ કાર્યો વિશે જરૂર જાણવું જોઈએ જેને નવરાત્રિના નવ દિવસોમાં કરવા વર્જિત માનવામાં આવે છે. જો તમે નવરાત્રિના ઉપવાસ રાખો છો તો તમારે આ નિયમોનું પાલન કઠોર રૂપથી કરવું જ જોઈએ, નહીં તો તમારા દ્વારા કરવામાં આવેલા ઉપવાસના ફળથી તમે વંચિત રહી જશો. તો ચાલો જાણીએ નવરાત્રિના નવ શુભ દિવસોમાં કયા કામો ન કરવા જોઈએ. એ પહેલાં મિત્રો, વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે ચાહો છો કે તમારી કુળદેવી તમારા બધા જ મનોકામના પૂર કરે એ માટે તમે કોમેન્ટ બોક્સમાં તમારી કુળદેવીનું નામ અવશ્ય લખી લેજો. તો ચાલો જાણીએ નવરાત્રિમાં આપણે કયા કાર્યો ન કરવા જોઈએ. તો સૌથી પહેલી અને મહત્વપૂર્ણ વાત છે કે મા દુર્ગા તમને તેમનું વ્રત રાખવાનું અને પૂજા પાઠ કરવા માટે ક્યારેય જબરજસ્તી નથી કરતી, પરંતુ જો તમે કરી જ રહ્યા છો તો સંપૂર્ણ શ્રદ્ધાભાવથી અને વિશ્વાસથી કરો. માતાની આરાધના કરતા મનમાં કોઈ પણ પ્રકારની શંકા, દુર્ભાવના ન રાખવી જોઈએ, કેમ કે જે મનમાં શંકા અને દુર્ભાવના હોય એ મનુષ્ય શાંત ના હોઈ શકે અને અશાંત મનથી પૂજા કરવાથી કોઈ પ્રકારનો અર્થ નથી.
મનમાં માના પ્રતિ હંમેશા સન્માનની ભાવના રાખો અને પૂરા મનથી નવરાત્રિના વ્રતનું પાલન કરો, તો જ તમને આ વ્રતનું સંપૂર્ણ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. બીજી વાત, નવરાત્રિમાં કોઈપણ પ્રકારના અપશબ્દો અથવા ગાળો અથવા કોઈના માટે ઈર્ષ્યા જેવી વાતો મોઢામાંથી ન નીકળવી જોઈએ, કેમ કે જે મોઢામાંથી આપણે માતાનું નામ અને સ્મરણ, મંત્ર જપ અને આરતી કરીએ છીએ, તેથી મોઢામાંથી નીકળતા શબ્દો પવિત્ર હોવા જોઈએ. અપશબ્દ બોલીને માની પૂજા કરવાથી માતા ક્રોધિત થાય છે અને તેનું ખરાબ પરિણામ ભોગવવું પડી શકે છે. ત્રીજી વાત, નવરાત્રિમાં માંસ અથવા તામસિક આહારથી અથવા દારૂ અને તમાકુનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ, કેમ કે એનાથી મનુષ્યને એના મન અને મસ્તિષ્ક ઉપર નિયંત્રણ નથી હોતું. તામસિક આહાર શરીરમાં ઉષ્ણતાનું નિર્માણ કરે છે, તેનો સીધો પ્રભાવ મનુષ્યને તેના હૃદય ઉપર પડે છે અને દારૂ પીવાથી આપણા જીવન ઉપર કેવો પ્રભાવ પડે છે એ તો આપણે બધા જાણીએ જ છીએ. પરંતુ જો તમે નવરાત્રિના આ દિવસ નવ દિવસોમાં દારૂનું સેવન કરો છો અથવા માંસનું સેવન કરો છો તો તમારે માતા દુર્ગાનો ક્રોધનો સામનો કરવો પડી શકે છે. ચોથી વાત, દ્વાર ઉપર આવતા કોઈ ભિક્ષુક કે કન્યાનું અપમાન ન કરવું જોઈએ. જો નવરાત્રિમાં તમારા દ્વાર ઉપર કોઈ ભિક્ષુક અથવા કન્યા આવે છે તો એને ખાલી હાથે ન જવા દેવી જોઈએ. કન્યા જે સાક્ષાત માતાનું જ રૂપ હોય છે, તેથી તેને ખાલી હાથે મોકલવાથી માનું જ અપમાન થાય છે. સાથે જ દ્વાર ઉપર આવેલી ગાય માતાને પણ રોટલી જરૂર ખવડાવવી જોઈએ. નવરાત્રિના દિવસોમાં દ્વાર ઉપર આવેલી ગાય માતાને સાક્ષાત લક્ષ્મી માનવામાં આવે છે. પાંચમી વાત, નવરાત્રિના નવ દિવસોમાં વાળ ન કપાવવા જોઈએ, દાઢી પણ ન કરાવવી જોઈએ અને નખ પણ ન કાપવા જોઈએ, કેમ કે નખ અને વાળને વધારવામાં આપણા શરીરની ઉર્જાનો પ્રયોગ થાય છે અને આ સમયમાં ઉપવાસ કરનારા લોકોને શક્તિની ખૂબ જ આવશ્યકતા હોય છે. આ કારણથી જ નવરાત્રિના દિવસોમાં વાળ અને નખ કાપવાનું વર્જિત માનવામાં આવ્યું છે. છઠ્ઠી વાત, નવરાત્રિમાં જો તમે માતાનું વ્રત રાખો છો તો તમારે ચામડાની વસ્તુઓ જેવી કે બેલ્ટ, પર્સ વગેરે જેવી ચીજોથી બચવું જોઈએ, કેમ કે આ વસ્તુઓ પશુઓને મારીને બનાવવામાં આવે છે, જો કે માતા દુર્ગાને બિલકુલ પણ પ્રિય નથી. સાતમી વાત, જો તમે તમારા ઘરમાં કળશ અથવા અખંડ દીવાની સ્થાપના કરી છે તો એને મૂકીને અથવા ઘરને બંધ કરીને ક્યાંય ન જવું જોઈએ. કળશ જો કે આપણી આસ્થા અને માતાનું સન્માનનું પ્રતીક છે. આ કોઈ જાનવર અથવા બાળકની ભૂલથી પડી જાય તો એને અપશુકન માનવામાં આવે છે. ત્યાં માતા બિરાજમાન હોય છે અને સળગતો દીવો ત્યાં પડી જાય તો ઘરમાં આગ લાગવાની સંભાવના બની શકે છે.
આઠમી વાત, માતાનું નામ સ્મરણ, પાઠ, મંત્ર જપ, શ્રદ્ધા, ભક્તિ અને નિયમની સાથે કરવું જોઈએ. માની પૂજા કરતી સમયે મનમાં બીજા વિચારો ન રાખવા જોઈએ અને કોઈ બીજાથી વાતો પણ ન કરવી જોઈએ. એનાથી તમારું ધ્યાન ભટકે છે. તેથી પૂજા કરવા બેસો ત્યારે પૂરેપૂરા મન લગાવીને પૂજા કરો, તેથી તમને તેનું સંપૂર્ણ પુણ્ય ફળ પ્રાપ્ત થાય. નવમી વાત, વિષ્ણુ પુરાણ અનુસાર નવરાત્રિના નવ દિવસોમાં દિવસમાં ઊંઘવું ન જોઈએ. જે લોકો નવરાત્રિમાં દિવસે ઊંઘે છે એમના જીવનમાં દુર્ભાગ્ય આવે છે અને એવા લોકો મા દુર્ગાની કૃપાથી વંચિત રહી જાય છે. નવરાત્રિના નવ દિવસોમાં સ્ત્રીઓને સ્નાન કર્યા વગર ના રહેવું જોઈએ. દરરોજ સ્નાન કરીને માતા દુર્ગાની પૂજા કરવી જોઈએ, તેનાથી માતા પ્રસન્ન થાય છે. દસમી વાત, માસિક ધર્મ દરમિયાન મંદિરમાં માના કળશ પાસે અથવા માની પૂજા પાસે ભૂલથી પણ ન જવું જોઈએ, તેનાથી માતા ક્રોધિત થાય છે. અગિયારમી વાત, નવરાત્રિના નવ દિવસોમાં શારીરિક સંબંધ બનાવવા વર્જિત માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન જે વ્યક્તિ મૈથુન કરે છે અથવા શારીરિક સંબંધ બનાવે છે એ વ્યક્તિ અપવિત્ર થઈ જાય છે અને મા દુર્ગાની કૃપાથી વંચિત રહી જાય છે. તેથી નવરાત્રિમાં શારીરિક સંબંધ બનાવવા વર્જિત માનવામાં આવે છે. તેથી તમારે પણ આવી ભૂલો ન કરવી જોઈએ. બારમી વાત, નવરાત્રિમાં ભૂલથી પણ કોઈ પણ સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ. આ નવ દિવસોમાં કોઈ પણ સ્ત્રીનું અપમાન કરવાથી માતા દુર્ગાનું અપમાન માનવામાં આવે છે અને એનાથી માતા દુર્ગા રુષ્ટ થઈ જાય છે અને એમનો ક્રોધનો સામનો આપણે કરવો પડી શકે છે. તો મિત્રો, તમે પણ આવી ભૂલો ભૂલથી પણ ન કરતા. તો દોસ્તો, તમે પણ આ નવરાત્રિ દરમિયાન આ વાતોનું ખાસ ધ્યાન રાખો અને આવી ભૂલો ન કરો. અને તમે મા દુર્ગાને માનો છો તો કોમેન્ટમાં જય મા દુર્ગા અવશ્ય લખી લેજો અને તમારી કુળદેવીનું નામ અવશ્ય લખી લેજો અને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.